બનાસકાંઠા જિલ્લાના ભારત પાકિસ્તાન સરહદ નજીકના ગામોની સુરક્ષા હવે વધુ મજબૂત બની છે. રાજ્ય સરકારના નિર્દેશો અનુસાર વહીવટી તંત્ર દ્વારા સરહદી વિસ્તારોમાં આધુનિક સાયરન એલર્ટ સિસ્ટમ લગાવવામાં આવી છે. આ અંગે વધુ માહિતી આપતો અહેવાલ જુઓ. સરહદી વાવ અને સુઈગામ તાલુકાના તમામ એકસો બાવીસ ગામોને હવે સાયરન એલર્ટ સિસ્ટમથી સજ્જ કરવામાં આવ્યા છે. તાજેતરની પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા આ ગામડાઓમાં સિવિલ ડિફેન્સ સાયરન સિસ્ટમ લગાવવામાં આવી છે, જે સાડા ત્રણ કિલોમીટર સુધીની રેન્જ ધરાવે છે. શરૂઆતમાં બાવીસ ગામોમાં આ સિસ્ટમ લાગુ કરાઈ હતી, જેનો હવે વિસ્તાર કરીને તમામ એકસો બાવીસ ગામોને આવરી લેવામાં આવ્યા છે. વાવના તેતાલીસ અને સુઈગામના ઓગણએંસી ગામોમાં ગ્રામ પંચાયત, ડેરી, શાળા જેવા સ્થળોએ સાયરન સિસ્ટમ લગાવવામાં આવી છે. કોઈ પણ કટોકટીની પરિસ્થિતિમાં આગમચેતીના ભાગરૂપે જિલ્લાના પોલીસ સ્ટેશન ખાતે પણ સાયરનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત તમામ તાલુકાઓના હેડક્વાર્ટર ખાતે આઠ કિલોમીટરની રેન્જ ધરાવતા સાયરન લગાવવાની કામગીરી પણ ચાલી રહી છે. નાગરિકોને કોઈ પણ સંભવિત ખતરા વિશે અગાઉથી ચેતવણી આપવા માટે આ સાયરન ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. આ અંગે જિલ્લા કલેક્ટર મિહિર પટેલ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
તાજેતરમાં બનાસકાંઠા જિલ્લાના આંતરરાષ્ટ્રીય સરહદ પાસે જે ઘટના બની હતી તેના સંદર્ભે તકેદારીના ભાગરૂપે વાવ અને સુઈગામ તાલુકો કે જે આંતરરાષ્ટ્રીય સરહદ પાસે આવે છે તેના તમામ જે ગામો છે એમાં સિવિલ ડિફેન્સ સાયરન લગાવવામાં આવ્યા છે. સરહદ પાસેના ચોવીસ ગામોમાં સાડા ત્રણ કિલોમીટરની રેન્જ ધરાવતા સિવિલ ડિફેન્સ સાયરન લગાવવામાં આવ્યા છે અને બાકીના તમામ જે એકસો એકવીસ ગામો છે તેમાં પણ આ પ્રમાણેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ ઉપરાંત કોઈપણ પ્રકારની પરિસ્થિતિ થાય તો તેની અગમચેતીના ભાગરૂપે જિલ્લાના તમામ જે પોલીસ સ્ટેશન છે તેમાં પણ આ પ્રમાણેની સાયરનની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે તથા ચૌદ તાલુકાના તમામ જે હેડક્વાર્ટર છે તેમાં પણ આઠ કિલોમીટરની રેન્જ ધરાવતા સિવિલ ડિફેન્સ સાયરન લગાવવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. આ સિવિલ ડિફેન્સ સાયરનનો ઉદ્દેશ્ય કોઈપણ પરિસ્થિતિમાં અગમચેતીના ભાગરૂપે નાગરિકોને ચેતવણી આપવા માટે લગાવવામાં આવી રહ્યા છે.
સુઈગામના પ્રાંત અધિકારી ડોક્ટર અરવિંદ કુમાર પ્રજાપતિએ આ સિસ્ટમના મહત્વ વિશે વાત કરતા જણાવ્યું કે સરહદી વિસ્તારમાં સાયરન સિસ્ટમ એક અગત્યનો ભાગ ભજવે છે અને વાવ સુઈગામ વિસ્તારના તમામ ગામોમાં તે લાગવાથી નાગરિકોની સુરક્ષા વધુ મજબૂત થઈ છે. તેમનું નિવેદન સાંભળીએ.
આપણે સૌ જાણીએ છીએ એમ કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ ડિફેન્સ મોક ડ્રીલનું આયોજન કરવાની સૂચના હતી. જે સૂચના અન્વયે રાજ્ય સરકારની સૂચનાથી માનનીય કલેક્ટર શ્રી મિહિર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લાની અંદર અંબાજી મંદિર ખાતે, ચંડીસર ખાતે અને સુઈગામ તાલુકાના નડાબેટ ખાતે આ એક પ્રકારની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. જેના અંતર્ગત જે સૌથી અગત્યનો ભાગ હતો એ સાયરન. તો સુઈગામ તાલુકાની અંદર તાત્કાલિક ધોરણે બોર્ડરના અગિયાર ગામડાઓની અંદર આ સાયરનનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ બાકીના ગામડાઓની અંદર પણ આ સાયરન પૂરી પાડવામાં આવી છે, જેના ઇન્સ્ટોલેશનની કામગીરી અત્યારે હાલમાં ચાલુ છે. એ સાયરન બે રીતે કામ કરે છે. એક વોર્નિંગ સિગ્નલ તરીકે કે જેની અંદર કોઈ આવો સંભવિત હવાઈ હુમલો કે કોઈ ઇમરજન્સીની સ્થિતિ આવે તો એ સાયરન વાગશે, અને જ્યારે બીજી જે સિગ્નલ છે એ થોડાક સમય માટે અને એક સ્થિર સાયરન વાગશે, જેના આપણે ઓલ ક્લિયર એટલે બધું ઓકે થઈ જાય ત્યારે એ સાયરન વાગે છે. આ જે સાયરન છે એ સાયરન એ ખરેખર તાત્કાલિક નાગરિક પ્રતિભાવ એટલે કે લોકોના ક્વિક રિસ્પોન્સ માટે બહુ અગત્યનો ભાગ ભજવે છે. અને આપણે આખા બનાસકાંઠા જિલ્લાની અંદર માન્ય કલેક્ટર સાહેબની માર્ગદર્શન હેઠળ આપણે સિવિલ ડિફેન્સ ટ્રેનિંગ પણ આપેલી છે કે આવી જ્યારે કટોકટીની સ્થિતિ કે ઇમરજન્સીની સ્થિતિ કે યુદ્ધની સ્થિતિ આવે છે ત્યારે આપણે શું કરવાનું છે. તો લોકો પણ આનાથી વેલ ટ્રેન્ડ છે, જેમ કે આવું સાયરન વાગશે ત્યારે એ પોતે સુરક્ષિત જગ્યાએ જતા રહેશે, પોતે જે કંઈ પણ એક્ટિવિટી કરતા હશે એ એક્ટિવિટી બંધ કરી દેશે, જે વોલેન્ટિયર્સ હશે એ બાળકો, વૃદ્ધો, દિવ્યાંગોને પણ સુરક્ષિત જગ્યાએ લઈ જશે, ખોટી અફવાઓથી દૂર રહેશે, વહીવટીતંત્ર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવતી હશે એનું ચુસ્તપણે પાલન કરશે. તો આ ટ્રેનિંગથી સજ્જ આ જે સુઈગામ તાલુકો અને બનાસકાંઠા જિલ્લાના જે દરેકે દરેક જે નાગરિક છે એ સુસજ્જ છે, એટલે આ સિસ્ટમ એ ખૂબ ઉપયોગી નીવડશે. છેવાડાનો આ જે તાલુકો છે, બોર્ડરનો જે તાલુકો છે, એ તાલુકાના દરેક ગામડાના એક છેવાડાના નાગરિકની ચિંતા કરવા માટે આપણા સંવેદનશીલ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું આ વહીવટી તંત્ર વતી અને આ બોર્ડર જે તાલુકો છે એ તાલુકાના દરેક ગામડાના પ્રત્યેક નાગરિક વતીથી હું હૃદયથી આભાર માનું છું અને સાથે સાથે આશા વ્યક્ત કરું છું કે આ જે નવી ટેકનોલોજી છે કે જે સાયરન જે દરેક ગામની અંદર ઇન્સ્ટોલ કરી છે એ જ્યારે પણ આવી કોઈ કટોકટીની સ્થિતિ આવશે, ઇમરજન્સીની સ્થિતિ આવશે કે કોઈ પણ પ્રકારની યુદ્ધની સ્થિતિ આવશે ત્યારે એક સચોટ માહિતી થી લોકોને વાકેફ કરવા માટે, એક ચેતવણી આપવા માટે અને જે આપણે નાગરિકોને સુરક્ષિત કરવા માટે જે રાજ્ય સરકાર જે સતત ચિંતા કરે છે એમાં સો ટકા આપણે સફળ થઈશું.
સ્થાનિક લોકોએ પણ આ પહેલને આવકારી છે. તેમનું કહેવું છે કે સરહદ નજીક હોવાથી અગાઉની અફવાઓના કારણે તેઓ ડરતા હતા, પરંતુ હવે સાયરન સિસ્ટમ લાગવાથી તેઓ વધુ સુરક્ષિત અનુભવી રહ્યા છે. ચાલો સાંભળીએ તેમના પ્રતિભાવ.
મારું ગામ દુધોસણ, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા. મારું ગામ અહીં સરહદના વિસ્તારમાં આવેલું છે અને જ્યારે આવી આપાતકાલીન પરિસ્થિતિઓમાં સરકારે સાયરન લગાવેલું છે અને તેના કારણે ક્યારેક એવો સમય આવે અને સાયરન વાગે ત્યારે અમે સાવચેત થઈ જઈએ છીએ અને ગામમાં લાઇટો બીજી બંધ કરી નાખીએ છીએ અને એના કારણે ગામમાં એક સુરક્ષાનો માહોલ ઊભો થાય છે. અને તેના માટે હું મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને જિલ્લા વહીવટીતંત્ર તથા કલેક્ટર સાહેબ મિહિરભાઈ પટેલનો ખૂબ ખૂબ આભારી છું.
જ્યારે યુદ્ધની પરિસ્થિતિ હતી ત્યારે કોઈને સાચા ખોટા સમાચારની ખબર ના હોતી સોશિયલ મીડિયાને, એના લીધે સાયરન વગાડવાથી લગાવવાથી ગુજરાત રાજ્ય સરકારનો, મુખ્યમંત્રી સાહેબનો અને જિલ્લા કલેક્ટર સાહેબનો અને સુઈગામ પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર કે અમને સાયરન લગાવવાથી તરત જાણ થાય કે કોઈ પણ પરિસ્થિતિમાં અમે સલામત સ્થળે ખસી શકીએ.
ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારે સરહદી વિસ્તારના નાગરિકોની સુરક્ષાની ચિંતા કરીને આ સાયરન સિસ્ટમ સ્થાપિત કરી છે, જેનાથી નાગરિકો હવે વધુ સુરક્ષિત બન્યા છે. આ સિસ્ટમ દ્વારા કોઈ પણ આપત્તિ કે અચાનક હુમલાની સ્થિતિમાં તાત્કાલિક ગામમાં લોકોને એલર્ટ કરી શકાય છે, જેનાથી તેઓ સલામત સ્થળે પહોંચી શકે છે અને તેમનું જીવન બચાવી શકાય છે.